Hi uncle.
અરે આવ ભાવિની બેટા, કેમ છે, મજામાં?
હા અંકલ, હું મજામાં. આ તારા ક્યાં છે?
તારા હશે એના રૂમમાં. પણ બેટા, તું કેમ અત્યારે સવાર સવારમાં વહેલા ભૂલી પડી ગઈ?
લે, તારાએ તમને વાત નથી કરી?
હા, વાત તો કરી છે. એ એવું કહેતી હતી કે કોઈ પ્રદર્શનમાં જવાનું છે, પણ હું પૂછું છું, એ પ્રદર્શન છે કે કોઈ સેમિનાર?
અંકલ, આજે અમારી પરીક્ષાનું રિઝલ્ટ છે, એ લેવા જવાનું છે.
અચ્છા.
અરે આવ બેટા. તારા છે ને ઉપર કપડાં સુકવવા ગઈ છે, હમણાં આવતી જ હશે.
અંકલ, આ તારા જો પરીક્ષામાં પાસ થઈ જાય તો એને તમે આગળ ભણાવશો ને? હું પણ બાર ગામ ભણવા જવાની છું.
બેટા, તારાને આગળ ભણાવવાનો હવે વિચાર નથી. આ તારાની સગાઈ કરીને જલ્દીથી લગ્ન કરીને ઘર બારે કરી દઈએ ને એટલે અમને શાંતિ.
અરે આંટી, તારાના લગ્નની અત્યારથી શું ઉતાવળ છે?
બેટા, આ તારી આંટીએ કીધું ને એ વાત તો સાચી છે.
સમયસર છે ને દીકરીના હાથ પીળા કરી જ દેવા જોઈએ, કારણ કે સમય વીતી જાય ને પછી દીકરીઓને સાસરે ગમતું નથી અને છેવટે આ બધાનું પરિણામ હંમેશા મા બાપને જ ભોગવવું પડે છે. અને અત્યારે આ સમાજની સૌથી કડવી વાસ્તવિકતા છે.
આંટી, તમને તમારી દીકરી ઉપર વિશ્વાસ હોય તો આ દુનિયા અને સમાજના વાતો ઉપર વિશ્વાસ કરવાની તમારે શું જરૂર છે?
અરે તારા આવી ગઈ હશે, જા મળી લે એને.
હા. તારા, હા આંટી કેમ એવું બોલતા હતા?
કેવું બોલતા હતા?
હા, અંકલ પણ કહેતા હતા કે તારાના લગ્ન કરાવી દેવા છે.
એ તો બોલ્યા કરે, એ કે એવું બધું કઈ કરવાનું થોડી હોય.
આ મા બાપને વિશ્વાસ આવે ને એવું કામ કરવાનું. તું અત્યારે આવું બોલે છે તો પછી એ એવું જ વિચારવાના ને.
તને ખબર છે, મારા મા બાપ છે ને એ બહુ જૂનવાણી મગજના છે અને એના વિચારો 7 પેઢી જૂના છે.
એના વિચારો જો 7 પેઢી જૂના હોત ને તો તું અત્યારે 2 છોકરાની માં હોત, એ ખબર પડે છે?
આ તને શાનું આટલું બધું પેટમાં બળે છે? મારા મા બાપની મને ખબર છે અને મારે શું કરવું શું નહીં એ પણ મને ખબર છે. મારે હજી આગળ ભણવું છે.
હવે નક્કી જ કંઈ તારામાં દોષ હોય તો જ તું આવી રીતે વાત કરે, અને અંકલ પણ સામેથી તારા લગ્નની વાત કરે.
મૂક ને એ બધું.
જો તારા મમ્મી પપ્પા પ્રત્યેનો અભિગમ બિલકુલ સારો નથી.
એક કામ કરીએ, તું છે ને થોડા દિવસ મારા ઘરે રોકાવા આવી જા, એટલે તને પણ ખબર પડે કે મારા મમ્મી પપ્પાનો સ્વભાવ કેવો છે.
અરે યાર, આટલી બધી પણ સ્વતંત્ર ન બન કે તને તારા મા બાપ જ ન દેખાય.
બસ હવે તું બંધ થાય ને તો સારી વાત છે, નહીંતર હું તો આ ચાલી.
અરે પણ ઊભી તો રે.
ગુસ્સો બહુ કરે. અરે તારા,
હું તો એવું કહું છું કે તારાને હવે વહેલાસર પરણાવી દેવી જોઈએ.
હા, આ વાત તો ચાલુ જ છે બધી, પણ હવે સામેથી જવાબ આવે ને ત્યારે થાય ને.
હવે આ ક્યાંય પણ બહાર જઈએ કે સગા સંબંધીમાં જઈએ, બધા પૂછપૂછ કરતા હોય કે હજી તમારી દીકરીનું સગપણ નથી કર્યું. મારે જવાબ તો ભરવાના ને.
પણ હું શું કહું, તું ધ્યાન રાખજે, આ તારાના વિચારો છે ને બધાથી અલગ છે, એ કોઈ સામાન્ય છોકરી જેવી નથી.
હું સમજુ છું, પણ આ વાત મારે બધાની સામે મૂકવી તો પડશે ને.
પણ આપણે એક કામ કરીએ તો એની બેનપણી છે એને જ પૂછીએ તો.
જોયું ને, તમારું તમારું કામ જ આવું હોય. આ હાથે કરીને હલકું થવાય.
પણ હું શું કહું છું, એની બેનપણી જો એના વિશે કંઈ જાણતી હોય ને તો આપણે બીજે ક્યાંય ફાફા મારવા નહીં.
તમને શું લાગે છે આ એની બેનપણી એટલી ભોળી હોય? અરે અત્યારની આ જે પેઢી છે ને એ બહુ ચાલાક હોય. આપણે પૂછીએ અને શાંતિથી સરખો જવાબ આપી દે ને એવું ન હોય.
ખરું કહું ને તો આપણે આ નવી પેઢીને સમજવામાં બહુ ભૂલ કરીએ છીએ.
પેઢી નવી હોય કે જૂની, એક માની નજર ક્યારેય થાપ નથી ખાતી.
તો પછી એક કામ કરને, તું જ એને વિશ્વાસમાં લઈ અને પૂછી જો કે તારે કરવું શું છે. જો એને ભણવું હોય તો આપણે ભણાવીએ, અને ન જ ભણવું હોય ને તો આપણે આપણી રીતે કંઈક તૈયારીઓ કરીએ.
બરાબર, એટલે આંખે તો મારે જ થવાનું, તમારે તો ક્યાંય આંખે થવાનું નહીં. આ હું કાંઈ પણ બોલું છું ને એ જરાય ગમતું નથી તમને અને તમારી દીકરીને.
તારી વાત પણ સાચી છે. તો આપણે એક કામ કરીએ, આપણે બંને સાથે મળી અને પૂછીએ. પણ હું શું કહું, તું કોઈ એવો ઉલ્લેખ ન કરતી કે એને આપણા ઉપર કોઈ શંકા જાય.
ઠીક છે. હા, નવરા બેઠા છો તો હાલો ને અહીંયા ઊભા કરિયાણાની દુકાને થાતા આવીએ.
હા ચાલો.
અરે ભાવિની બેટા, તું?
કેમ છે તમને?
બસ જો સારું છે.
આંટી, આ તારાની ફાઇલ છે, એને આપી દેજો.
અરે બેટા, આમ અચાનક ધક્કો કેમ ખાધો? એવું કઈ અગત્યનું હતું કે પછી શું?
આંટી, એમાં એના અગત્યના ડોક્યુમેન્ટ્સ હતા અને એક કોલ લેટર હતો એટલે.
કોલ લેટર? એને શું નોકરી મળી ગઈ કે?
કદાચ. અને આ વાતની જાણ એણે મને પણ નથી કરી અને ફાઇલ મારા ઘરે ભૂલી ગઈ હતી એટલે પહોંચાડવા આવી.
અરે સારું થયું તું આવી ગઈ, હું આને જ શોધતી હતી.
તારા બેટા, શું આ વાત સાચી છે કે તને જોબ મળી ગઈ છે?
હા મમ્મી, પણ મારે તમને સરપ્રાઈઝ આપવી હતી, પણ આ વાત સરપ્રાઈઝ જેવી રહી જ નહીં.
બેટા, આ નોકરી કરવા માટે તે તારા પપ્પાને પૂછ્યું કે પછી આ નિર્ણય તારી જાતે જ લઈ લીધો?
ક્યાં સુધી હું પૂછી પૂછીને નિર્ણય લઈશ? આ નિર્ણય મેં મારી જાતે મારી મરજીએ લીધો છે અને કોઈ અફસોસ થાય ને એવો નિર્ણય નથી લીધો.
જો બેટા, હું તને વધારે કંઈ તો નથી કહેતી, પણ એક વખત જો તારા પપ્પા સાથે વાત કરી લે અને હા પાડે ને પછી આ જોબ કરે તો વધારે સારું.
હું પણ એને એ જ સમજાવતી હોય, પણ એ સમજવા તૈયાર જ નથી. કોણ જાણે એના મગજમાં શું ભરાઈ ગયું છે.
આ તમે બંને જે વિચારો છો ને એવું કંઈ જ નથી, પણ હા, તમે જે નથી વિચારતા ને એવું ચોક્કસ છે.
અરે તારા બેટા, મારી વાત તો સાંભળ.
તું જોઈ લે, લે જોઈ લે. જોયા વગરનો રહી ગયો તો.
ભાઈ, હમણાં ઘણા સમયથી જોઉં છું તું મોબાઈલમાં વધારે સમય વિતાવે છે. કઈ ચિંતા જેવું કે કઈ સારું?
આ મારી બેન છો કે દુશ્મન? જ્યારે જો ત્યારે મોઢું ખોલે ને એટલે નકારાત્મક જ વાત હોય, કોઈ દિવસ પોઝિટિવ વિચાર ના કરીએ તે તો. સારું બોલ, કંઈક સારું બોલ.
હા, તારે શું સાંભળવું છે બોલ, એ બોલ.
હા, મારે તો છે ને તારા મોઢેથી ઘણું બધું સાંભળવું છે, પણ આ તું વિરોધ પક્ષમાં ના બેસ ને તો.
આ લગ્ન પહેલા ભાઈની બેન હંમેશા વિરોધ પક્ષમાં જ હોય છે, લગ્ન પછી એના પક્ષમાં આવે છે.
ખબર જ હતી મારી બેન, મને છે ને બહુ સારી રીતે ખબર હતી કે મારી બેન છે ને કંઈક આવું જ બોલશે. તને ખબર છે, આટલા માટે જ છે ને હું કોઈ દિવસ ભાઈ બહેનનું કોઈ ગીત નથી ગાતો.
પણ હું ગાઉં છું ને, આ ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ઢાળકી.
હા, એ તો છે ને હંમેશા રહેવાની. પણ હવે મુદ્દાની વાત કરું.
શું બોલ?
મારે તારું એક કામ છે, તારે છે ને મારું એક કામ કરવાનું છે.
આ જો, હું કોઈ એવી લાગણીશીલ બેન નથી કે તું એમ કે મારા માટે જીવ આપી દે તો જીવ આપી દઉં. પણ હા, આ થોડો ઘણો સમય આપી શકું, વધારે બીજું કઈ નહીં. હા,
મારે જીવ જોતોય નથી. હા, જે કરવાનું છે એ કરો.
મારે દેવોય નથી.
આ જો, આ જો,
વાવ, મસ્ત છે હં?
પેલા પૂરી વાત સાંભળીશ મારી, ઘૂસી જ જવું છે.
બોલ.
જો, આ છોકરી છે ને અમારી કંપનીમાં નવી આવી છે અને આ છોકરી મને બહુ ગમે છે. એક કામ કરને, આ છોકરી વિશે થોડી તપાસ કરને, તારી કોલેજની જ છે.
હે જો ભાઈ, આવા કામ મને ના ફાવે. અને આમાં કદાચ તારે સેન્ડલ ખાવાના વારા આવે ને તો હું એમાં ભાગીદાર નહીં.
ઓ શાંતિ રાખ, શાંતિ રાખ. સેન્ડલ ખાવાના વારા આવે એટલે કેવા શું માંગે છે? મારે છે ને એની સાથે પ્રેમ નથી કરવા, એની સાથે લગ્ન નથી કરવા. આ તો માત્ર જસ્ટ ઓફિસના વર્ક માટે મારા બોસે કીધું કે ઇન્ક્વાયરી કરવાની છે, એટલે ઇન્ક્વાયરી કરી રહ્યો છું, બીજું કંઈ નથી.
ઓહ, ઓફિસના વર્ક માટે છોકરીની ઇન્ક્વાયરી કોણ કરે?
અરે પણ આ
અરે મારા ભોળું ભાઈ, તું મને મામું ના બનાવ.
અરે સાચું કહું છું, સાચું કહું છું, કારણ કે છે ને મારા બોસે મને કીધું છે કે આ છોકરી આપણી ઓફિસને લાયક છે, કેટલો સમય ટકશે કે નહીં ટકે એ જાણવાનું છે.
તું સીધે સીધું કહી દે ને કે તને ગમવા લાગી છે.
તો કરને જે કરતી હોય.
તું ખોટું શું કામ બોલે છે? હવે ચૂપચાપ આ બધી ડિટેલ્સ મારા ફોનમાં નાખ એટલે તપાસ કરાવી જો. અને જો પછી આ બેનને ભૂલી ગયો છે ને તો મારા જેવી ભૂંડી કોઈ નહીં થાય.
મારી પાસે છે ને માત્ર છોકરીનો ફોટો છે અને એનું નામ છે, એ મોકલું છું.
મોકલ.
લ્યો, આવી ગયો. હો. અને હું શું કહું છું, પ્લીઝ તપાસ કરજે. હા ને?
કરીશ. લાલચુ, જ્યારે કામ હોય ત્યારે જ આવે મારી બાજુમાં.
તો હોય જ ને, ગરજે ગધેડાને બાપ કેવો જ પડે.
કેમ ભાઈ, આમ રસ્તાની વચ્ચે કેમ બાઇક ઊભું રાખ્યું?
હા હા
કઈ કામ છે?
હા
એ લૂંટના ઈરાદે નથી આવ્યો ને? જો લૂંટના ઈરાદે આવ્યો હોય તો તું અમને લોકોને ઓળખતો નથી હો હજી. છાનો માનો હાલ તો થા, તારો રોડ પકડ જા.
અરે પણ તું શાંતિ રાખને, એના મોઢા સામે તો જો, આ એવો નથી લાગતો.
હા, કાકા છે ને મને બહુ સારી રીતે ઓળખી ગયા. મસ્તી કરતો હતો તમારા લોકો સાથે. મારે તો છે ને માત્ર સરનામું પૂછવું હતું.
સરનામું?
હા,
આ તો ક્યાંનું સરનામું પૂછ્યું છે તારે?
આ જુઓ ને, આ સરનામા પર જવાનું હતું મારે. ગૂગલ મેપમાં જતો હતો, અહીંયા ઝટકાવી દીધો છે. ખબર નથી પડતી હવે અહીંયાથી આગળ કઈ રીતે જાઉં. તમને ખબર છે આ સરનામું ક્યાં છે?
તારે આ એડ્રેસ પર જવું છે?
હા.
પણ મને કહીશ તારે કામ શું છે? કારણ કે આ એડ્રેસ છે ને એ અમારું જ છે.
હે, એટલે આમાં જે નિરંજન પાઠક છે તમે જ?
હા, નિરંજન પાઠક આપો તે. હવે બોલીશ, તારે કામ શું છે? હા, અને આ ગૂગલ મેપ ના દીકરા થયા વગરના સીધા એડ્રેસ લઈ આવો ને તો સીધું મળી જાય.
આજના સમયમાં સીધું કઈ મળતું જ નથી, હા મેપના આધારે જ ચાલવું પડે છે.
હવે જે કામ હોય એ બોલ ને ભાઈ.
હા હા, ગરમ શું કામ થાવ છો? કામ છે તો જ આવતો હશે ને તમારા ઘરે, આમને એમ તો નહીં આવતો હોય ને. જો આ લેટર છે ને તારા પાઠકને આપી દેજો, એને કહેજો કે કાલે ઓફિસ ઉપર સમયસર પહોંચી છે.
પણ આ લેટર અને તારા આ બધું શું છે? આ કોઈ નોટિસ તો નથી ને?
અરે હું જ ભૂલી ગઈ હતી, આ તારાને નોકરી મળી ગઈ છે, હું તમને વાત કરતા ભૂલી ગઈ.
આ તમારા લોકોની વાત પતી હોય તો હવે હું જાઉં, મારે લેટ થાય છે.
પણ એક મિનિટ ભાઈ, પણ તું મને એ તો જણાવીશ કે આ તારાને શેની નોકરી લાગી છે?
એ બધું તમારી દીકરીને પૂછી લેજો ને, એ સવિસ્તર કહી દેશે. હું જાઉં.
હા.
ઠીક છે.
હા હા,
તારા, આ શું છે? આ બધું તારે તારી જાતે નક્કી કરવાનું? અરે અમે તારા મા બાપ છીએ, તારા દુશ્મન નથી.
એટલે તમે મને પૂછો તો ખરા અને પછી ગુસ્સો કરો. કોઈ વાત જાણ્યા વગર તમે મને જજ કેમ કરો છો?
બેટા, આ બધી ફિલોસોફી છે ને તારી પાસે રાખ. અને એક બાપને છે ને પૂરેપૂરો અધિકાર છે એની દીકરીને પૂછપરછ કરવાનો.
મારે છે ને જવાબ આપવો કે ના આપવો ને એ મારી મરજી છે.
તારા, હા તું શું બોલે છે? તારા પપ્પા તારી સામે ઊભા છે. મને જરા પણ ના ગમ્યું. અને તે નોકરી સ્વીકારી પણ લીધી અને ઘરે કોઈને કહ્યું પણ નહીં.
મેં તને પહેલા પણ કહ્યું છે ને કે જ્યાં સુધી તમને લોકોને હકીકતની ખબર નહીં પડે ત્યાં સુધી તમે લોકો મારા પર ગુસ્સો કરવાના જ છો.
એવી તે તારે કેવી મજબૂરી છે કે તારી જરૂરિયાત છે કે તારે ઘરે કેવું પણ તને યોગ્ય નથી લાગતું?
કમસે કમ તું તો મને લેક્ચર ના આપ. એક તું જ એવી છોકરી છે જે મને સમજી શકે છે, બાકી આ કોઈ તો સમજતા નથી.
તારા, આપણે આપણા લોહીની એક એક બૂંદ રેડી દઈએ ને તો પણ આપણા માવતરના કરજમાંથી મુક્ત ના થઈએ. અને તું આવું બોલીને શા માટે પાપમાં ભરાય છે?
આ બધાને છે ને પોતપોતાની જાત જાતની ફિલોસોફી છે, પણ મારે કોનું માનવું અને કોનું ના માનવું એ મારું મન નક્કી કરશે. ઓકે?
બેટા ભાવિની, મારે તને એક સવાલ પૂછવો છે કે આ કોલેજમાં આ તારાને કઈ?
પૂછો ને. ના ના અંકલ, જેવું તમે વિચારો છો એવું કાંઈ જ નથી, એની ચિંતા તમે ના કરો. પણ મને ચિંતા તો એ વાતની છે કે હા તારા આવું શું કામ કરે છે?
ઘર છે પણ શું કામ અહીંયા લાવી છો મને?
મારી બેનપણીનું ઘર છે. હા, તું કંઈક એને સમજાવે ને એટલા માટે હું લાવી છું.
વાહ ભાઈ વાહ, આ જેને મેં જોઈ નથી, જેની સાથે કોઈ દિવસ વાત કરી નથી, એને મારે સમજાવવાની છે? તને શું લાગે છે કે હું સમજાવીશ અને સમજી જશે? ગમે એને સમજાવવાનું કહી દેજો.
તું એને મળીશ ને એટલે તને ખ્યાલ આવશે કે તારી આ બેન કેટલી ડાઈ છે. ચાલ ને, ચાલ તો ખરું.
પણ ક્યાં લઈ જાય?
અરે ભાવિની, તું અહીંયા?
હા.
સારું થયું તું આવી ગઈ. આજે એમ પણ મમ્મી પપ્પા ઘરે નથી, તો હું વિચારતી જ હતી કે તને ફોન કરીને બોલાવી લઉં.
હા, અરે તમે અહીંયા?
હા,
તમે તો કંઈક બીજું છે એડ્રેસ.
બીજું એડ્રેસ એટલે?
ઘર મારું છે તો હું અહીંયા જ હોય ને. અને એડ્રેસ મેં બીજું આપ્યું હતું, પણ આ ઘર મારું જ છે.
આ અલગ એટલે કેવું? કોઈ બીજાના ઘરનું કે?
અરે મેં પપ્પાની શોપનું એડ્રેસ આપ્યું હતું, કારણ કે કોઈ પણ ડોક્યુમેન્ટ્સ કે કાગળ આવે તો ડાયરેક્ટ પપ્પાના હાથમાં જવા જોઈએ, મારા હાથમાં નહીં. એટલે એમને મારા પર થોડો ટ્રસ્ટ રહે, બીજું કંઈ નહીં.
આમ અંકલ ઉપર ગુસ્સો કરે છે અને પાછા આવા વિચારો કરે છે. બહુ કહેવાય નહીં હા તારું.
મેં પહેલા જ કહ્યું હતું ને કે તમે જેવું વિચારો છો ને એવી હું બિલકુલ નથી, અને જેવું નથી વિચારતા ને એવી હું બિલકુલ છું.
વાહ ભાઈ વાહ, આ વાત વિચારવા જેવી તો ખરી. આ ઓફિસમાં તમારા આવા જ વિચારો જોઈને તમને મેં, મતલબ તમે મને પસંદ આવ્યા એમ, પસંદ આવ્યા.
ઓહો, એટલે તમે બંને એક જ ઓફિસમાં છો, તો હવે મારે તમારી બંને સાથે દલીલો કરવાની, કારણ કે હવે તમે બંને સાથે રહેવાના છો.
ના ના, એમનો ડિપાર્ટમેન્ટ અલગ છે અને મારો ડિપાર્ટમેન્ટ પણ અલગ જ છે. હા તો એમણે મારું ઇન્ટરવ્યુ લીધું હતું ને એટલા માટે હું એમને ઓળખું છું.
તારે બધું વધારે બહુ વિચારી લેવું હોય નહીં?
ચમચા બંધાને.
હવે અહીંયા બહાર જ ઊભું રહેવું છે કે અંદર આવવું છે?
ના ના, તમે ઇન્વિટેશન આપો તો અંદર આવીએ.
તો ચલો અંદર જઈએ.
હા, ના ના, હું આવીશ ને, શું કામ નહીં આવું?
તું અહીંયા બેસ ને.
તારા, હું જે પણ કંઈ કામ કરી રહ્યો છું એ કામ બરોબર તો કરું છું ને? કંઈ ભૂલ તો નથી થતી ને મારાથી?
આ વાત તો મારે તને પૂછવી જોઈએ કે મારાથી કંઈ અન્યાય તો નથી થતો ને?
તારા, હવે છે ને તારે આ બધી વાત તારા પપ્પાને જણાવી દેવી જોઈએ. હવે યોગ્ય સમય આવી ગયો છે.
ના ના, આ બધી વાત માટે પપ્પા હજી તૈયાર નથી. અને રહી વાત બહાર જવાની, તો પપ્પા એ વાત માટે તો ક્યારેય નહીં માને. અને તને ખબર છે, તારી બેન અને મારા મમ્મી પપ્પા બધાના વિચારો સરખા જ છે.
અરે પણ સમજવાની કોશિશ કર, તે સાહસ કર્યું છે. હા, સાહસ પ્રમાણે તારે આગળ વધવું જરૂરી છે. મારું નહીં, મારી કંપનીવાળાનું પણ એવું જ માનવું છે. અને મને તો એવું જ લાગી રહ્યું છે કે આ વખતે આપણી કંપનીવાળા પણ તને જ આગળ વધારશે.
હું તારો ઉપકાર જિંદગીભર નહીં ભૂલું. તે ડગલે ને પગલે મારો સાથ આપ્યો છે.
થઈ ગયા વખાણ મારા? સમજો, સાચું કહું ને તો જ્યારે મારે જરૂર પડે ને ત્યારે તું મારી હેલ્પ કરી દેજે, અને જ્યારે તારે જરૂર પડે ને ત્યારે હું તારી હેલ્પ કરી દઈશ. બસ એકબીજાની હેલ્પ કરતા રહીએ યોગ્ય સમયે, એનાથી વિશેષ બીજું જોઈએ શું?
બસ આપણે બંને છે ને એક ધ્યેય અપનાવીએ અને એકબીજાને જાણીએ.
અને બીજી વાત, આપણે બંને છે ને એકબીજાને બહુ નજીકથી ઓળખીએ છીએ, સમજીએ પણ છીએ, તો આપણા બંને માટે છે ને એક બીજી તક પણ છે. એનું શું વિચાર્યું તે?
એ વાત હું મમ્મી પપ્પા વગર નહીં કરી શકું. એમનો નિર્ણય આ વાતમાં બહુ મહત્વપૂર્ણ છે, એટલે એ તો એમના વગર ના થઈ શકે.
મારું તો છે ને એવું વિચારવું છે કે હું જ તારી ઘરે આવું અને બધી જ વાત હું જ જણાવી દઉં.
તું નહીં આવે ને તો તારી બેન પણ આ કામ કરી દેશે, બહુ જબરી છે.
અમે બેન ભાઈ છે ને પહેલેથી જ આવા જ છીએ. આ વાત ઉપરથી જ એને તે યાદ કરાવી દીધું. એક કામ કરીએ, હું અને મારી બેન બંને જ તારા ઘરે આવીએ અને તારા મમ્મી પપ્પાને વાત જણાવીએ, પણ જ્યાં સુધી અમે ના આવીએ ને ત્યાં સુધી તું કંઈ બકતી નહીં. હા.
સારું,
તો બહાર જઈએ?
બેઠા છીએ ને અહીંયા, બહાર ક્યાં જઈશું? એમ પણ વરસાદ આવશે.
આ મારી બેન છે ને એ બાર 17 વિચારો કરતી હશે.
તો એમ બોલ ને કે ઘરની અંદર જઈએ, બહાર શું જઈને કરવું છે? એક કામ કર, તું અહીંયા બેસ, હું તારી બેન પાસે જાઉં છું.
હા હા
હા, તો એ દિવસે રસ્તા પર અમને એડ્રેસ પૂછવા ઊભા રહ્યા હતા એ જ છો ને તમે?
હા અંકલ, એ દિવસે મને ખબર નહોતી કે તમે તારાના મમ્મી પપ્પા છો. પાછળથી ખબર પડી ને મને.
અરે ત્યારે મેં તમને નહોતું કીધું કે આ છોકરો કઈ લૂંટવા નથી આવ્યો. અરે આ છોકરો તો આપણી તારાનું માગો લઈને આવ્યો છે, નહીં બેટા?
પણ આ બે કેટલા ચાલાક છે, મને પણ તલભાર જેટલી ખબર ન પડવા દીધી.
ઓ મેડમ, બસ. હા, આ કંઈ બહુ બધું પ્રી પ્લાનિંગ નહોતું, અમે હજી 3 દિવસ પહેલા જ વિચાર્યું હે ને.
હા ભાભી, અમારી કંપનીએ છે ને તારા પર ભરોસો મૂકી અને એને પ્રોજેક્ટ આપ્યો હતો, અને તારા એ પ્રોજેક્ટ ઉપર કામ કરી રહી હતી ને એ કોઈને ખબર પડવા દેવાની નહોતી, એટલે નહોતું જણાવ્યું. હા.
અચ્છા બેટા, એટલે તો તારા રૂમમાં વધારે અને અમારી સાથે ઓછી રહેતી હતી, સમજ ને?
અરે રે, હું અમારી છોકરી માટે કેટલું વિચારવા માંડી હતી. હે, હારો છોકરો ગોતવો હતો ને એટલે.
હા, મેં પણ તમારા જેમ કેટલા લેક્ચર આપ્યા હતા ત્યારે ફળ્યા.
પપ્પા, હું તમને કહેતી હતી ને કે તમે જેવું ધારો છો ને એવું કંઈ જ નથી, પણ હું જે કરીશ ને એ તમે ધાર્યું પણ નહીં હોય. તો પપ્પા, હવે તમે મારા બંને પ્રોજેક્ટથી ખુશ તો છો ને? એક તો ઓફિસનો અને બીજો આ અખિલનો.
હા બેટા, હવે મને તારા પર કોઈ જ જાતની શંકા નથી, કારણ કે તમે બંને એક જ ઓફિસમાં સાથે કામ કરો છો અને બંનેના વિચાર પણ એક જ સરખા છે. આ તો મારે મહેનત ઘટી ગઈ.
અને આ બીજી વખત હવે એડ્રેસ પૂછવા આવી ને તો ગાડી ધીમે ચલાવીને આવજો, કે પગ ઉપર ચડાવી દઈશ ને તો આ ઉંમરે હવે હાલવા જેવાય નહીં રહેવા દે.